હમ
શું
હવે કરી દે, કોઈ ના રહે. ચોક તાપ પડ્યો હોય,
જબર પડ્યો તાપ તો.
બાળી નાખ્યા, બળે ભૂક્કા કાઢી નાખ્યા. આજ તો દુકાનમાં નતું ટકાતું. જય જહુ માતા, કેમ છો? ભરતજીની તમને ઓળખે છે હો.
પછી
ધાયણ જ આપણે જમે. ભરતજી બાબુજી, કેવું ચાલે છે?
નહીં બેટો
ગરમી લાગે હરી બેટા. એકસો ને પોત્રીસ લોકો જોડાઈ ગયા છે. એવું છે બધાને જય માતાજી, જય જહુ માતા. અને આજે ગરમી પડી છે જોરદાર. અને વોટિંગ કરવા ગયા હતા. જુઓ તમે, તમે બધાએ વોટિંગ કર્યું છે.
જબર કરી મારે તો જતું ગયું. લગી છે, મારે તો જતું ગયું, થોડુંક રહી ગયું.
અમે આજે વોટિંગ કરવા ગયેલા હતા.
મેં તો ઓલા સાહેબાને બધાને હાડે વાર કુછ કે છે કે મોકો કુદાડું વોટિંગ નાખ્યું હોય તારે ને તમારે શીખવાડવું પડે ને અમારે જેઠાણી ના બધું પછી.
એ તો એમ શીખવાડવા શીખવાડવાનું હતું હશે કે એમને તો કીધું હશે કે તમે પહેલા નંબરથી નીચે બીજા નંબરમાં તારે
ના, એમ નતું કીધું કે નિશાન હાલવાનું કહેતા હતા કે ઉભા નિશાન હાલું કાગળિયું. પછી
આ વોટિંગ હાલવા જ્યાં કે અમન વોટિંગ તો કે અમન ફાવ્યું નહીં.
તે પછી
પૂછ્યું તાર તો વોટિંગ કર્યા.
પછી એમ કે પેલા વતરા હે તો પેલા વતરા છે ને, જેમ કે પેલા વતરું આવ્યું. પેલા બધા હોય ગયા બાપ, પેલા બચું બા બધા મારી સાહેબ હતા ની તો બધા હોય ને
બચ્ચું ભાઈ ભલે કીધું ને વીડિયા વાળા છે.
લાશ કાઢી લઈને ગઈ ઉમારી.
બરદનભાઈ, તમે લાઈવ ક્યાંથી?
વદનભાઈ, તમે લાઈવ ક્યાંથી આ ગયા? ખૂબ ખૂબ અભિનંદન. તમે રોજના મિત્ર લક્ષ્મણસિંહ. સાચું, તમે કેટલા દાડે લાઈવ આવ્યા છો? નથી કોમેન્ટ કરતા કે અમારું લાઈવ રોજ રોજ નવ વાગ્યું હોય છે કે નથી તમે ફોન કરતા? ખૂબ દિવસે તમારું કોમેન્ટ જોવા મળી છે. એવા હું કોમમાં પડી ગયા હતા? જય માતાજી. ફોન તો કરાય ને, તમારો નંબર તો મારી પાસે નહીં, પણ મારો નંબર તો તમારી જોડે હતો ને. કેવું છે તમારે? શું કોમ કરો છો? સાચું દર કેવું છે તમારી? તો હું બહુ રાહ જોઈ રહ્યો હતો ને તમે નથી કોમેન્ટ કરતા કે નથી ફોન કરતા, કોઈ વિડીયોમાં કોમેન્ટ નથી મારતા, એવા હું કોમમાં પડી ગયા હતા? બાલવીર, આજે અસલી નામ લખ્યું છે તમે, લક્ષ્મણસિંહ. તો બસો ને બોણું લોકો જોડાઈ ગયા છે. બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. ભગાજી પાદર, કેમ છો? વિરાજી એસ ઠાકોર, ચામુંડા રસોઈ કેવો ચાલે છે ભાઈ? રહોડામાં પડી ગયા હતા નહીં હમણાં? ચારસો ને આઠ લોકો જોડાઈ ગયા છે. બધાને જય માતાજી. હા, રસોડામાં પડી ગયા હતા એમને. સારું સારું. અમે વળી લગ્નમાં પડી ગયા છે, પણ અમને તો ફાયદો છે જોરદાર. ગમે તે લગ્નમાં જાય અહીંયા વીડિયો લઈ લાશે. વિરાજીના વિરાજીની દીકરીના લગ્ન છે. જય માતાજી. શું નામ છે?
દીકરીનું નામ બોલો, એક ગીત ગાઈ નાખે. ચલો, અને બોલાવજો, ટાઈમ હશે તો આવશું. અમારે દુકાનની સિઝન જોરદાર ચાલી રહી છે.
ઊભા રહી રહીને પગે હુજી જાય વરા.
ફ્રીજમાં ટાઈમ મળતો નથી, બે જણને રહેવું પડે છે.
દુકાન દુકાને ઊભા રહી રહીને પગે હુજવાડી નાખવાના.
મારા લગ્ન સાલગીરા છે. જય માતાજી ભાઈ, ભાઈ અને ભાભી, જય માતાજી બોલો.
તમે બોલો ને હું તાકી જ રહી, હું જોવું જ રહી, હું કોઈ દેખાતું જ છે નહીં આપણને તો.
ચારસો ને સોળ લોકો જોડાઈ ગયા છે. બધાને જય માતાજી, જય જહુ માતા. અને બધા મારા ભાઈઓને, મારા મિત્રોને કહેવા માગું છું કે મારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, અમને સપોર્ટ આપવા માગતા હોય તો. જીજે આઠ કંકુતરી આઈ રે, પિયર પરણે મારો ભાઈ તમે મેલ. અવાજ નથી આવતો, બર અવાજ નથી આવતો એમને.
ફોન આવે. હા હા,
કંકુતરી આઈ રે.
આયા આવે લાઈવ ચાલે. હે, એ આવે રે એવા.
ના આવે.
કે બંધ કરી દે.
એ બંધ કરી દે બધું, મેં ગોઠવીને ફ્રીજ ને લોક કરજો.
તને કંટાળો આવતો હોય ને બે મિનિટમાં તો બંધ કરી દે કે આવે રે.
બધું મેં ગોઠવી દેજે, બંધ કરાવી ના આવે.
કેમ છો? મજામાં? સો ગ્રામ પીનું.
મેં ચંપલા પાડે.
હાલે મારે લઈ જાય એને ઉપર મિલ લીધા મારે.
હરે હેલો મારો હોબળો ને
વેલા શું કરીશ?
આ પડ્યા ઉતારે.
રણુ જનરાય,
આઠ વાગે તો ઉઠે.
હે?
આઠ વાગે તો ઉઠો વહેલા શું
હાય હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો, હાય હેલો યાબળો. હરે વણિયો ને વણેલ હા જાતરાય જાય, માલ દેખીને ચોર વહે વહે જાય મારો હેલો હેલો સાંભળો રણો જાનારા. મારો રોમ રમે છે સોગઠે રે, ધર્મને સોગઠે રે,
શિલ્પા
શબરી વાટ જોવે છે મારા રામની.
એ કાઢે ધોઈને મેલ દેવાના. પમદાડ જાશે હોદના ઘડીક વાર જવરાય કોમલ વેલા હાર જાશે અમે મોડા આવતા રહેશે નહીં હોય.
મોટા જોરાપુરા કેમ છો જીજે આઠ?
તું હોદના ડીજે ચાલુ થઈ રમવાના નહીં કરી?
કે માતા જહુ ના મળી હોત
જાશે તો
જાતા તો અડધી રાતે ના આવે.
મારું થો, મારું થોત, રુદિયાની વાત
વેલા આવતા રહેશે, પડ્યા રહે.
પડ્યા રહે.
હું કોને જઈને કો.
ફીરી જે રમેશ બાબા રાખશે પ્રાર્થ.
હા જહુ મળીને મારી જિંદગી સુધરી છે, એના ને મારા પર બહુ બહુના લેખ છે. કે મારી કુળ દેવી માયા ચામુંડા મળી, ચામુંડા મળી, રુદિયાની વાત હું કને જઈને કોત. તો બધાને જય માતાજી, જય જહુ માતા. અને કાલે મળીશું નવ વાગ્યા પછી. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જહુ માતા. બાટલો ભરી દીધી દિયોરની બે.
ના બે.